નમસ્કાર, મારી Manjula Salani official YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. નમસ્કાર, આપણી સાથે મંજુલા. વારંવાર આપણે કોઈ વ્યક્તિ સાથે અવ્યવહારુ વ્યવહાર કરીએ તે ન ચલાવી લેવાય, છતાં પણ કેટલાક કર્મચારીઓ, પોલીસો અને તલાટીઓ આવું સામાન્ય જનતા અને ખેડૂતો સાથે કરે છે. જેઓ વર્તવામાં ના આવે તેવો વ્યવહાર તેઓ સામાન્ય જનતા સાથે કરે છે. આપણો અધિકાર એ છે કે આપણે તેમને રક્ષણમાં મદદ કરીએ, તેમની જે મુશ્કેલીઓ છે તેમાં મદદ કરીએ, પરંતુ એવું અત્યારે મોટા ભાગે નથી થતું. અને એમાં પણ હર્ષ સંઘવીએ જાહેરાત કરી હતી કે સામાન્ય જનતા સાથે નરમ વ્યવહાર રાખવો, છતાં પણ આવું જ થાય છે કે તલાટીઓ, કર્મચારીઓ અને પોલીસો દ્વારા ખેડૂતો અથવા તો જે સામાન્ય જનતા હોય છે તેમના પર આક્રોશો કહેવામાં આવે છે અને તેમની સાથે ખૂબ ક્રૂરતાથી વાત કરવામાં આવે છે અને ખૂબ ક્રૂરતાભર્યો વ્યવહાર કરવામાં આવે છે. તો આજે ગીર સોમનાથના જિલ્લામાંથી એક એવો જ વિડીયો આવ્યો જેમાં મહિલા તલાટી હતા અને તેઓ એક ખેડૂત સાથે આવો જ વ્યવહાર કરી રહ્યા હતા. ખેડૂત જે અત્યારે આપણે જોયું કે કમોસમી વરસાદના કારણે પાક નુકસાની થયા હતા, તેના કાગળિયા કરાવવા માટે આવ્યા હતા. તેઓએ તેમને પૂછ્યું, પરંતુ તેમણે સરખી રીતે જવાબ ના આપ્યો એટલે તેમણે ફરીથી પૂછ્યું. તેના કારણે મહિલા ખૂબ આક્રોશમાં આવી ગયા. તે તલાટી ખૂબ આક્રોશમાં આવીને બોલવા લાગ્યા અને તેમણે એવું કહ્યું કે તમારાથી જે થાય તે કરી લેજે, આવું આ પોલીસને સાથે કહ્યું હતું. અને એ વિડીયો આવ્યો ત્યારે આપણે જોયું તો ખૂબ ગંભીરતા અને ક્રૂરતા ભર્યો એ વિડીયો છે. તેમાં જે એક ખેડૂત હતા તેમની સાથે ખૂબ અવ્યવહારુ વ્યવહાર થતો હતો. એવો વ્યવહાર આપણે શું લેવાને કોઈ સાથે કરવો જોઈએ? ભલે આપણે ભણેલા ગણેલા છીએ ને આપણે કોઈ સાથે તેમણે ભલે આપણે થોડું ઘણું બોલીએ, પરંતુ આવા વિડીયા અને આવા કિસ્સાઓ આપણી સમક્ષ ઘણા આવી ચૂક્યા છે. કોઈ એક બે તો હોય કે તેઓ ક્યારેક ગુસ્સામાં આવી અને બોલી જાય છે. કોઈક વખત તો એવું થાય કે આપણે ક્યારેક આપણું મગજ ગરમ હોય ત્યારે આપણે ખેડૂતો સાથે અથવા સામાન્ય જનતા સાથે બોલી જઈએ, પરંતુ આવું વારંવાર કેમ થાય છે આના પર એક મોટો પ્રશ્ન છે. વારંવાર આવા વિડીયો આવે છે, વારંવાર આવા કિસ્સાઓ બને છે, વારંવાર સામાન્ય જનતાને આના ભોગ બનવું પડે છે. આપણે જોઈએ છીએ કે સામાન્ય જનતા અને ખેડૂતો તલાટીઓ અને કર્મચારીઓ પાસે જતા બીવાય છે. તેઓને એવું લાગે છે કે તેઓ કંઈ અમારી સામે બોલશે, તેઓ હાથ જોડી જોડીને પોતાના કામો કરાવે છે. તેવી જનતા સામે આપણે હવે આપણા તેની સામે એક બોલવાનો આપણને અધિકાર છે, તેના કારણે આપણે તેની સામે બોલી શકીએ છીએ. આપણને કોઈ કહેવા વાળું નથી, તેના સામે તે આપણે બોલીએ છીએ અને આપણા માટે એવો હક છે કે આપણે તેમને બોલી શકીએ. પરંતુ ખરેખર આપણે એવો વ્યવહાર ન કરવો જોઈએ. જે જનતાને આપણે રક્ષણ માટે બન્યા છીએ, આપણને રક્ષણનો અધિકાર છે, તો આપણે આપણો અધિકારને ખૂબ સારી રીતે નિભાવીએ અને આપણી ફરજને સારી રીતે નિભાવીએ. આપણો જેવો અધિકાર છે તેવી રીતે રહીએ અને બધાની સાથે હાવભાવ ભર્યો વ્યવહાર કરીએ. તો આ બાબત પર તમારું શું કહેવું છે કમેન્ટ્સ પર જરૂરથી જણાવજો. સાથે જ મારી Manjula Salani official YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.